થઈ રહ્યો છે, પરંતુ એ જૂજ લોકોને, એટલે કે અમારા કોંગ્રેસના કેન્દ્રીય નેતૃત્વના નેતાઓ જે છે એમને દેખાતો નથી. અને એક વર્ષ પૂરું થયું, એક વર્ષમાં ઘણી ગુંગળામણ અનુભવી છે. કોઈ સંગઠન નથી, કોઈ સંકલન નથી, એટલે સ્વૈચ્છિક રીતે અને સ્વાભાવિક રીતે છે કે મારા વિસ્તારના લોકોની લાગણી જ્યાં જોડાયેલી હોય ત્યાં જ મારે રહેવું જોઈએ એમની સાથે. એટલે આજે મેં ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે.
જે નેતૃત્વનો આપ વાત કરી રહ્યા છો એ જ નેતૃત્વએ આપને ટિકિટ આપી, એ જ નેતૃત્વ અને એ જ બેનર હેઠળ આપ ચૂંટાઈને આવ્યા અને ધારાસભ્ય બન્યા. અને આપ જે વિસ્તારની વાત કરી રહ્યા છો એમને પણ ચિરાગ પટેલને એઝ અ કોંગ્રેસના ઉમેદવાર તરીકે જે છે તે મત આપ્યો હતો. હવે ચિરાગ પટેલ એ જ જનતાને તરછોડી રહ્યા છે, એ જ નેતાઓ પર માછલા ધોઈ રહ્યા છે કે જેમને તમને ટિકિટ આપી હતી, ઉમેદવાર બનાવ્યા હતા અને ધારાસભ્ય બન્યા.
જનતા જનાર્દન એ પોતે મારા શિર પર છે, એમના આશીર્વાદથી જ હું જીત્યો હતો. આવનારા સમયમાં પણ એમના નિર્ણયના કારણથી જ, એમના નિર્ણયના લીધે જ હું આગળ વધીશ. એટલે જનતાની સાથે જ છું ને જનતાની સાથે જ રહેવાનો છું.
ચિરાગભાઈ, સાથી ધારાસભ્ય 17 જે હતા હવે 16 થઈ ગયા છે. તમારી સાથે પણ અન્ય ધારાસભ્યો હશે અને અંદર અંદર વાતચીત તો થતી હશે કે ચિરાગભાઈએ જે મન બનાવ્યું છે એવું જ મન અન્ય ધારાસભ્યો પણ કદાચ બનાવતા હશે. કેટલી લાઈન, આ આંકડો ક્યાં અટકશે અને તમારા તરફનો આંકડો ક્યાં પહોંચશે?
મને તો મારું વ્યક્તિગત મંતવ્ય આપું તો મને તો એવું લાગે છે કે લોકસભા સુધી કદાચ કોંગ્રેસમાં કોઈ નહીં રહે.
અધ્યક્ષ પણ, પ્રમુખ પણ આવી જાય એવું ખરું તમારા વિસ્તારના જ છે?
એ એમનો વિષય છે, મારું હું પોતાનું મંતવ્ય આપી શકું.
અચ્છા, ચિરાગભાઈનું હવે ભવિષ્ય શું? ચિરાગભાઈ પહેલા ભાજપમાં જ હતા, પણ આંતરિક ત્યાંનું જે રાજકારણ છે એમાંથી ત્રસ્ત થઈને કોંગ્રેસમાં આવ્યા, કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા અને હવે ફરી એકવાર ભાજપ તરફ જશે, શું કરશે?
મારા વિસ્તારના લોકો જે આદેશ આપશે એ પ્રમાણે આગળ વધીશું.
તમે નવા વર્ષની શરૂઆત સાથે પાર્ટીમાં જોડાશો ભાજપમાં, જે welcome party થવાની છે, તમારી સાથેના બીજા જે પણ ધારાસભ્યો,
મારા વિસ્તારના લોકોનો જે આદેશ હશે એ મારા માથે.
ચૂંટણી લડશો?
મારા વિસ્તારના લોકો જે આશીર્વાદ આપશે એ પ્રમાણે,
ચિરાગભાઈની ઈચ્છા ખરી ભાજપ સાથે જોડાવાની?
મારા વિસ્તારના લોકો જે દિશા મને બતાવશે એ પ્રમાણે હું આગળ વધીશ.
ચૂંટણી લડશો?
મારા વિસ્તારના લોકો લડાવશે તો હું લડીશ.
ચિરાગભાઈ પટેલ કહી રહ્યા છે કે વિસ્તારના જે લોકો કહેશે તે તેઓ કરશે, પરંતુ વિસ્તારના લોકોએ તો તેમને કોંગ્રેસ પક્ષના જે છે તે ધારાસભ્ય બનાવ્યા હતા, પરંતુ હવે તેઓ કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય નથી રહ્યા, તેમને રાજીનામું આપી દીધું છે. અને જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રકારે નજીકના સમયમાં જ ચિરાગ પટેલ, ભાયાણી સહિતના રાજીનામું અપાયેલા અને હવે પછી આપવા જે જઈ રહ્યા છે તેવા તમામ પૂર્વ ધારાસભ્યો ભાજપની અંદર જોડાશે અને આલા ગ્રાન્ડ welcome party જે છે તે નવા વર્ષની શરૂઆતની અંદર થશે. કેમેરામેન વિકી સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.